મોરબીના સનાળા રોડ ઉપર આવેલા હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયાના મકાન છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. આ દરમિયાન ગતરોજ એક મકાનમાં છત ઉપરથી પોપડા તૂટી પડ્યા હતા. જો કે સદનસીબે કોઈ જાનહાની કે કોઈને ઈજા થવા પામી ન હતી, પરંતુ જો હાઉસિંગના જર્જરિત થઈ ગયેલા મકાનોમાં કોઈ જીવલેણ અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની, તે સૌથી મોટો સવાલ ઊભા થવા પામ્યો છે. મોરબીના સનાળા રોડ ઉપર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર નંબર એમ 72/392માં રહેતા અને ઘડિયાળનું કારખાનું ધરાવતા અજયભાઈ છગાણીના મકાનમાં ગતરોજ તેઓના પત્ની ઘરે હાજર હતા. આ દરમિયાન છતમાંથી મસમોટું પોપડું તૂટી પડ્યું હતું. જો કે અજયભાઈએ પોતાના ઘરમાં પીઓપી કરાવ્યું હોવાથી પોપડા સીધા ત્યાં હાજર રહેલા કોઈ વ્યક્તિ ઉપર ન પડતા કોઈને ઈજા થવા પામી ન હતી અને કોઈ જીવલેણ અકસ્માતનો બનાવ પણ બનવા પામ્યો ન હતો. પરંતુ હાઉસિંગના મોટાભાગના મકાનો જર્જરિત થઈ ગયા હોવાથી જીવલેણ અકસ્માત ગમે ત્યારે બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.